શું તમે જાણો છો કે તમારા રસોડામાં રહેલો લોટ તમારા સ્વાસ્થ્યનો ખજાનો બની શકે છે? નમસ્તે, તંદુરસ્ત ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આપણે મળીને વાત કરીશું સ્વાસ્થ્યના રહસ્યો અને એવી સરળ health tips વિશે જે જીવનને સ્વસ્થ, ખુશાલ અને ઉર્જાથી સભર બનાવશે. આ માત્ર એક પોડકાસ્ટ નથી, પણ સ્વસ્થ અને સુખી જિંદગી તરફની એક રોમાંચક સફર છે. તો ચાલો આ સફરમાં જોડાઓ અને આ એપિસોડમાં નવું કંઈક જાણીએ. આજે આપણે વાત કરવાના છીએ આપણા રોજના ભોજનની એક મુખ્ય વસ્તુ લોટ વિશે. મોટાભાગના ઘરોમાં જુઓ, ઘઉંનો લોટ જ મુખ્ય હોય છે. પણ શું એ પૂરતું છે? કેવી રીતે આપણા રોજના લોટને વધુ પૌષ્ટિક બનાવી શકાય?
હા, આ મુદ્દો બહુ મહત્વનો છે. મોટાભાગના ઘરોમાં ખરેખર એવું જ જોવા મળે છે કે મુખ્યત્વે ઘઉંની રોટલી જ બનતી હોય અને આના કારણે બીજા ઘણા પૌષ્ટિક અનાજના જે ફાયદા છે ને, એ આપણને નથી મળી શકતા.
અને મેં એવું પણ સાંભળ્યું છે કે અત્યારના જે ઘઉં આવે છે એ પહેલાં જેવા નથી રહ્યા. થોડા એમ કે હાઇબ્રિડ જેવા હોય છે, એટલે કદાચ એટલું પોષણ ના પણ મળતું હોય.
હા, એ વાતમાં તથ્ય તો છે જ. અને સતત ફક્ત ઘઉંનો લોટ ખાવાથી અમુક તકલીફો પણ જોવા મળે છે. ઘણા લોકોએ અનુભવ્યું છે કે વજન વધવાની સમસ્યા થાય છે. ડાયાબિટીસ હોય તો શુગર લેવલ કંટ્રોલ કરવું થોડું મુશ્કેલ બની જાય છે અને કેટલાકને તો પેલી ગ્લુટેનની એલર્જી પણ થતી હોય છે.
હા, મને યાદ છે, પહેલાંના જમાનામાં વડીલો કેવી રીતે ઋતુ પ્રમાણે અલગ અલગ અનાજ ખાતા હતા. બાજરી, જુવાર, મકાઈ, ચોખા બધું જ ખોરાકમાં રહેતું. કદાચ એટલે જ એમની તંદુરસ્તી સારી રહેતી હશે, ખરું ને?
બિલકુલ સાચી વાત. એ લોકો તો કુદરતી રીતે જ બધા અનાજના ગુણધર્મોનો લાભ લેતા હતા. હવે આપણે એ જ વસ્તુ આજના સમયમાં આપણી જીવનશૈલી પ્રમાણે કેવી રીતે અપનાવી શકીએ એ જોવાનું છે.
તો પછી આપણે શું કરી શકીએ? આપણા ઘઉંના લોટને વધુ સારું કેવી રીતે બનાવી શકીએ? કોઈ સરળ રસ્તો છે?
અરે બિલકુલ. ઉપાય એકદમ સરળ છે અને સાચું કહું તો ઘણા ઘરોમાં વર્ષોથી અપનાવવામાં આવેલો પણ છે. ઘઉંના લોટ સાથે બીજી ચાર વસ્તુઓ ઉમેરવાથી એ ખૂબ જ પૌષ્ટિક બની જાય છે.
ચાર વસ્તુઓ કઈ કઈ?
ચણા, જવ, રાગી અને બાજરી.
ઓહ, ચણા, જવ, રાગી અને બાજરી. આ તો રસપ્રદ કહેવાય. ચાલો, તો પછી દરેક વિશે થોડું સમજીએ. જેમ કે ચણા ઉમેરવાથી શું ફાયદો? ઘણા લોકો એમ માને છે કે ચણાનો લોટ પચવામાં થોડો ભારે પડે.
સારો સવાલ છે. પણ જુઓ, ચણા પ્રોટીનનો બહુ સારો સ્ત્રોત છે અને પ્રોટીન વજન ઘટાડવામાં મદદ કરે છે.
ડાયાબિટીસના દર્દીઓ માટે પણ બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં ખૂબ મદદરૂપ થઈ શકે છે. અને તમે જે પાચનની વાત કરી, તો એમાં ફાઇબર ખૂબ વધારે હોય છે, જે કબજિયાત જેવી તકલીફ દૂર કરે છે અને પાચન સુધારે છે. હા, પણ એ યોગ્ય પ્રમાણમાં લેવું જરૂરી છે, વધુ પડતું નહીં. સાથે સાથે એમાં આયર્ન પણ સારું હોય છે, જે લોહી વધારવામાં મદદ કરે છે અને કોલેસ્ટ્રોલ ઘટાડવામાં પણ ઉપયોગી છે.
એટલે કે માપસર ઉમેરવામાં આવે તો ફાયદો જ ફાયદો છે. સરસ. હવે રાગી વિશે કહો. એના વિશે પણ હમણાં બહુ સાંભળવા મળે છે.
રાગી તો ખરેખર સુપરફૂડ જેવી છે. એમાં પ્રોટીન સારું છે ને કેલરી ઓછી હોય છે, એટલે વજન નિયંત્રણમાં રાખવા માટે ઉત્તમ. ડાયાબિટીસમાં પણ ફાયદાકારક છે. પણ એની સૌથી મોટી ખાસિયત છે એમાં રહેલું કેલ્શિયમ. જેમના હાડકાં કે સાંધા નબળા હોય ને, એમના માટે રાગી બહુ જ સારી છે. હાડકાં મજબૂત બને છે અને ફાઇબર તો છે જ, એટલે પાચન સારું રહે અને કોલેસ્ટ્રોલ પણ ઘટાડવામાં મદદ મળે. એટલું જ નહીં, ત્વચા અને વાળ માટે પણ રાગી ખૂબ ફાયદાકારક છે. ઘણા લોકોનો અનુભવ છે કે વાળ ખરતા ઓછા થાય અને ત્વચાની નાની મોટી સમસ્યાઓમાં પણ રાહત મળે.
વાહ, આ તો ખરેખર બહુ જાણવા જેવું મળ્યું. અને જવ ઉમેરવાથી શું લાભ થાય?
જવ ખાસ કરીને કિડનીના સ્વાસ્થ્ય માટે ખૂબ સારા માનવામાં આવે છે. જેમને વારંવાર પેલી પેશાબમાં બળતરા થતી હોય, યુરિન ઇન્ફેક્શન અથવા તો કિડનીમાં પથરીની તકલીફ હોય, એમના માટે જવ રાહત આપી શકે છે.
અચ્છા. અને બાજરી? એ તો આપણે શિયાળામાં ખાઈએ છીએ ગરમાવા માટે, પણ શું એના બીજા પણ ફાયદા છે?
હા, ચોક્કસ. બાજરીમાં મુખ્યત્વે આયર્ન ભરપૂર હોય છે, લોહ તત્વ. ખાસ કરીને મહિલાઓમાં જે લોહીની ઉણપ વધુ જોવા મળે છે ને, એમના માટે બાજરી ખૂબ લાભકારી છે. અને બીજું, એ શરીરને અંદરથી સાફ કરવામાં, એટલે કે શરીરમાંથી ઝેરી તત્વો બહાર કાઢવામાં પણ મદદ કરે છે, જેને ડિટોક્સિફિકેશન કહેવાય.
બરાબર. તો આ ચારે વસ્તુઓ, ચણા, જવ, રાગી, બાજરી, આ ઘઉં સાથે કેટલા પ્રમાણમાં ભેળવવી જોઈએ? કોઈ અંદાજ?
જો, એક સામાન્ય માર્ગદર્શિકા જેવું છે, પણ એમાં જરૂર મુજબ ફેરફાર કરી શકાય. જેમ કે ધારો કે 10 કિલો ઘઉં લીધા હોય, તો એમાં લગભગ 2.5 કિલો જેટલા ચણા.
2.5 કિલો ચણા.
હા, 2 કિલો જેટલો જવ, 1 કિલો બાજરી અને 1 કિલો રાગી. પણ આ એક અંદાજ છે, પોતાના શરીરની પ્રકૃતિ અને સ્વાદ મુજબ થોડું આગળ પાછળ કરી શકાય છે.
સમજાયું. અને આ બધાને તૈયાર કેવી રીતે કરવા? મતલબ, શું બધા અનાજ ભેગા કરીને સીધા દળાવી લેવાના?
ના ના, સૌથી સારી રીત એ છે કે બધા અનાજ, ઘઉં, ચણા, જવ, બાજરી અને રાગી આખા જ લાવા. પછી એને ચોખ્ખા પાણીથી ધોઈ તડકામાં બરાબર સૂકવી દેવાના અને પછી દરેકને અલગ અલગ જ દળાવવા.
ઓ, અલગ અલગ?
એવું કેમ?
કારણ કે જુઓ, દરેક દાણાની કઠણાઈ અલગ અલગ હોય છે. સાથે દળાવવાથી કદાચ બધું એકસરખું બારીક ન પણ દળાય. અને બીજો ફાયદો એ કે દરેક લોટને અલગ અલગ ડબ્બામાં ભરીને રાખી શકાય. જ્યારે રોટલી બનાવવી હોય ત્યારે જરૂર મુજબ પેલા પ્રમાણ પ્રમાણે બધા લોટ કાઢીને તાજો લોટ બાંધવાનો.
અચ્છા, એટલે તાજે તાજો મિક્સ કરવાનો.
હા, એનાથી લોટ તાજો રહે છે અને જલ્દી બગડતો પણ નથી. જો કોઈને ભેગો કરીને રાખવો જ હોય તો બહુ બહુ તો 5-7 દિવસ ચાલે એટલો જ મિક્સ કરવો સારો, લાંબો સમય નહીં.
બરાબર, સમજાઈ ગયું. એટલે કે ખાલી ઘઉંના લોટ પર જ આધાર રાખવા કરતાં આ રીતે જુદા જુદા પૌષ્ટિક અનાજનો લોટ ઉમેરીને આપણે રોજના ભોજનને વધુ આરોગ્યપ્રદ બનાવી શકીએ છીએ.
ચોક્કસપણે. આ એક નાનકડો ફેરફાર લાગે, પણ સ્વાસ્થ્ય માટે ખૂબ જ અસરકારક છે. લાંબા ગાળે આ આદત ઘણી બધી બીમારીઓથી બચાવવામાં મદદ કરી શકે છે અને વધુ સ્વસ્થ જીવન જીવવામાં પણ ઉપયોગી થઈ શકે છે.
ખરેખર, વાત તો સાચી છે. આપણા પોતાના રસોડામાં જ આરોગ્યના કેટલા બધા રહસ્યો છુપાયેલા છે. ખાલી થોડું ધ્યાન આપીએ અને ખાવા પીવાની આદતોમાં આવા નાના ફેરફારો કરીએ તો કેટલા મોટા સ્વાસ્થ્ય લાભ મેળવી શકાય છે, નહીં?
બિલકુલ. આ એક વિચારવા જેવી બાબત છે કે કેવી રીતે નાના અને સરળ લાગતા પગલાં પણ આપણા સ્વાસ્થ્યની દિશામાં મોટો ફરક લાવી શકે છે.
તો જો આપ સૌને આ જાણકારી ઉપયોગી લાગી હોય અને આવી જ સ્વાસ્થ્યવર્ધક વાતો નિયમિત રીતે જાણવા માંગતા હો, તો આ વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર પણ કરજો. તમારા વિચારો અને અનુભવો નીચે કોમેન્ટમાં જણાવવાનું ચૂકશો નહીં. અને હા, અમારી ચેનલ તંદુરસ્ત ટીવીને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી આરોગ્ય ચર્ચા સાથે.